અમારી આજની વાર્તા ખૂબ જ માહિતીપ્રદ છે. આ તમને તમારા જીવનમાં ઘણી પ્રેરણા આપશે. આ વાર્તા પૂરી રીતે સાંભળો. આજની વાર્તા સાપ અને નાગની છે. આ વાર્તામાં તમને ખબર પડશે કે જે ઘરમાં દીકરીઓ હોય છે, પિતાને દીકરીઓ હોય છે, તે તેમને કેવી રીતે ઉછેરે છે અને તેનો અંત શું છે. કોઈ પણ ઘરમાં દીકરીનો જન્મ કેટલો શુભ હોય છે, કેટલું વિશેષ હોય છે. જે દિવસે દીકરીનો જન્મ થાય છે તે દિવસે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં દીકરીનો જન્મ થાય છે તે ઘર ખૂબ જ ભાગ્યશાળી હોય છે. અને ગરુડ પુરાણમાં લખ્યું છે કે જે ઘરમાં દીકરીનો જન્મ થતો નથી તે વ્યક્તિનો ચહેરો જોવામાં પણ કોઈ ધર્મ નથી. આ વાત ગરુડ પુરાણમાં સ્પષ્ટ રીતે લખેલી છે. પરંતુ જેઓ પોતાની દીકરીઓને ખૂબ સ્વતંત્રતા આપે છે, તેમને ખૂબ લાડ કરે છે, તેમની દીકરીઓ ભટકી જાય છે. ચાલો આજની વાર્તા શરૂ કરીએ. દર્શક મિત્રો, પ્રાચીન સમયમાં જંગલમાં એક સાપ અને માદા સાપ બેઠેલા હતા. શિયાળાની રાત હતી અને કડકડતી ઠંડી હતી. પછી માદા સાપે નર સાપને કહ્યું, હું આશ્ચર્યમાં છું કે મારા પ્રિય, આ રાત પસાર કરવા માટે શું કરવું જોઈએ જેથી રાત પસાર થઈ જાય? ઠંડી ખૂબ જ તીવ્ર બની રહી છે. નાગિન કહે છે કે મને એક વાર્તા કહો જેથી આપણે આ રાત પસાર કરી શકીએ. નાગિનની વાત સાંભળીને નાગ એક વાર્તા શરૂ કરે છે. તે પછી તે નાગિનને ધ્યાનથી સાંભળવા કહે છે, કારણ કે તે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી વાર્તા કહેવા જઈ રહ્યો છે. આ વાર્તા એક શ્રીમંત માણસ અને તેની પુત્રીની છે. હવે નાગિન ધ્યાનથી સાંભળે છે અને નાગ વાર્તા શરૂ કરે છે. જે લોકો આ કથા સાંભળે છે તેમણે આખી કથા સાંભળવી જોઈએ. નાગ વાર્તા શરૂ કરે છે કે એક શહેરમાં એક શ્રીમંત માણસ હતો. એ શ્રીમંતને એક દીકરીનો જન્મ થયો. જ્યારે દીકરીનો જન્મ થયો ત્યારે શ્રીમંતના ઘરમાં ખુશીનું ખૂબ જ વિચિત્ર વાતાવરણ હતું. તે તેની સાથે ખૂબ જ ખુશ હતો. તે તેની પુત્રીને ખૂબ પ્રેમ કરતો હતો, તેણીને ખૂબ લાડ કરતો હતો. તેના પ્રેમની કોઈ સીમા ન હતી. પુત્રીને કંઈ કહેવાની જરૂર નહોતી. તેણે તેની બધી ઈચ્છાઓ અગાઉથી પૂરી કરી દીધી હતી. શેઠના લાડથી તેની પુત્રી બગડી ગઈ હતી. તેણીએ કોઈનું સાંભળ્યું ન હતું. તેણી એટલી નકામી થઈ ગઈ હતી કે તેણીને કામ કરવાનું મન થતું ન હતું. તે સવારે દસ વાગ્યા પહેલા પથારીમાંથી ઉઠતી ન હતી.
તેના પરિવારના સભ્યો કંઈ કહે તો તે તેને દસ વાતો કરતી હતી. તે આખો દિવસ જવાન છોકરાઓ સાથે ફરતી અને રાત્રે બાર વાગ્યે ઘરે પરત ફરતી. શેઠની પુત્રી એટલી નકામી થઈ ગઈ હતી કે તે કહેવું પણ ખૂબ મુશ્કેલ છે. શેઠની પત્ની શેઠને કહેતી કે તે આ છોકરીને બગાડી છે, પણ શેઠ તેની પત્નીને એવું કહીને ચૂપ કરી દેતા કે તે છોકરી છે અને સુધરી જશે. તમારે તમારી દીકરીઓને પ્રેમ કરવો જોઈએ, તમારે તેમને લાડ કરવી જોઈએ, તમારે તેમની દરેક જરૂરિયાતોનું ધ્યાન રાખવું જોઈએ, પરંતુ તેમને એટલા લાડ ન કરો કે તેમનું જીવન બરબાદ થઈ જાય. એ શેઠ પોતાની દીકરીના પ્રેમમાં એટલો આંધળો થઈ ગયો હતો કે તેને કશું જ દેખાતું નહોતું. તે ફક્ત તેની દીકરીને જ જોઈ શકતો હતો. તે ભૂલી ગયો હતો કે એક દિવસ તેની દીકરીને બીજા ઘરે જવું પડશે. બહેન દીકરી જે હોય છે તેને બીજા ઘરે જવું પડે. શેઠ આ વાત ભૂલી ગયા. શેઠ તેની દીકરીને એટલો પ્રેમ કરતા હતા કે તેણે ક્યારેય તેણીને ઠપકો આપ્યો ન હતો. ભલેને કોઈ તેને ઠપકો આપે, ભલે તેની માતા તેના ભાઈને ઠપકો આપે, ત્યારે શેઠ તેમની સાથે પણ લડતા હતા અને તેમને મનાઈ કરતા હતા. તેઓ કહેતા હતા કે તે હજુ બાળક છે અને સુધરશે. દરેક માતા પિતાએ તેમની પુત્રીને હંમેશા સારા સંસ્કાર આપવા જોઈએ. તે જાણીતું છે કે તેમની પુત્રીને તેના પછી બીજા ઘરે જવું પડશે. માતા પિતા તેમની દીકરીની દરેક ભૂલ સહન કરી શકે છે, પરંતુ સાસરિયાઓ ક્યારેય સહન કરતા નથી. તેથી તમારી દીકરીને સારા સંસ્કાર આપો. નાગ નાગિનને આ વાત કહી રહ્યો છે અને નાગિન આ વાત સાંભળી રહી છે. સાપ આગળ કહે છે કે હવે શેઠની દીકરી મોટી થઈ ગઈ હતી અને હવે શેઠને ચિંતા હતી કે તે એક સારો વર અને સારો મેળ શોધીને તેની દીકરીના લગ્ન કરાવશે. જે ઘરમાં છોકરીઓનો જન્મ થાય તે દરેક માતા પિતાનું સપનું હોય છે. દરેક માતા પિતાનું સપનું હોય છે કે તેમની દીકરીના લગ્ન સારા પરિવારમાં થાય અને તેને સારું ઘર મળે. હવે શેઠ પણ આ ચિંતા સાથે દુખી થવા લાગ્યા અને તેમની પુત્રી માટે સારું ઘર શોધતા રહ્યા. છેવટે તેને તેના માટે એક સારો પરિવાર મળી જાય છે અને વેપારી તેની પુત્રીના લગ્ન ખૂબ જ ધામધૂમથી કરે છે અને તેને ઘણા પૈસા આપીને વિદાય આપે છે. જ્યારે તેની પુત્રી તેના સાસરે જાય છે ત્યારે તેણી દસ દિવસ પછી તેના પિતાને ફોન કરે છે અને કહે છે કે તેણીએ કહ્યું, પિતા, કૃપા કરીને હમણાં મને આવો, તમે મને કેવા નરકમાં નાખી છે.
હું આ નરકમાં એક મિનિટ પણ રહેવા માંગતી નથી. દીકરીની વાત સાંભળીને શેઠ ખૂબ ચિંતિત થઈ જાય છે, ખૂબ જ દુઃખી થઈ જાય છે અને વિચારવા લાગે છે, મને સાચો મેળ મળ્યો હતો, તેઓ ખૂબ જ સક્ષમ લોકો હતા, પરંતુ પુત્રી કહે છે કે મને સંપૂર્ણ નરકમાં નાખવામાં આવી છે. દસ દિવસમાં એવી કઈ મુસીબત આવી છે જેના કારણે મારી દીકરી આ બધું કહી રહી છે. શેઠને થોડી ચિંતા થાય છે અને તે દીકરીના સાસરે પહોંચે છે. જો અમારી દીકરીના લક્ષણો સાચા હોય, અમારી દીકરી સારી હોય અને તેના સંસ્કાર બિલકુલ યોગ્ય હોય તો દીકરીના સાસરિયામાં દીકરીના પિતાને ખૂબ માન આપવામાં આવે છે, તેને આદર અને સન્માન આપવામાં આવે છે. પણ જ્યારે વેપારી તેની દીકરીના સાસરે પહોંચે છે ત્યારે તેને ખબર પડે છે કે તેને કોઈ માન ન મળ્યું, કોઈ તેને રામ રામ કહેવા પણ તૈયાર નહોતું, કોઈ તેને માન આપવા તૈયાર નહોતું. પછી જ્યારે તે તેની દીકરીના સાસરે પહોંચે ત્યારે સૌ પ્રથમ તે તેના સમધનને મળે છે, એટલે કે તેની પુત્રીની સાસુને મળે છે. શેઠ તેને જોઈને રામ રામ કહે છે, પરંતુ તે પણ ઉદાસ થઈ જાય છે અને જવાબ આપતી નથી. શેઠ પછી તેમની સમધીને મળે છે, એટલે કે તેની પુત્રીના સસરાને મળે છે. તેમને જય શ્રી રામ કહે છે, તેમને અભિવાદન કરે છે, પરંતુ તે પણ તેમને જવાબ આપતા નથી. બાદમાં શેઠ તેની પુત્રીના જેઠને મળે છે, તે પણ કોઈ જવાબ આપતો નથી, એટલે કે કોઈ તેને માન આપતું ન હતું. છેવટે શેઠ તેના જમાઈને મળે છે, જે કહે છે, તમારી દીકરીને લઈ જાઓ, અમને તેની જરૂર નથી. તમે આવા બગડેલા બાળકને જન્મ આપ્યો છે, તમે અમારા ઘરને નરકમાં ફેરવી દીધું છે, તેને અત્યારે જ અહીંથી લઈ જાઓ. તમે આપેલા દહેજ વગેરેની ગણતરી કરો અને પતાવટ કરો, અમને તેની જરૂર નથી. શેઠ ખૂબ દુઃખી થાય છે. તે પછી શેઠ તેને તેની પુત્રી પાસે લઈ જાય છે. તે તેની પુત્રીના રૂમમાં જાય છે અને તેને પૂછે છે, દીકરી, શું થયું? શેઠની દીકરી તેના પિતાને કહે છે કે પિતાજી, મારે આ નરકમાં રહેવું નથી. જો તમારે મને જીવતી જોવી હોય તો મને અત્યારે જ આ નરકમાંથી દૂર લઈ જાઓ. દીકરીનું આટલું સાંભળ્યા પછી શેઠ તેની દીકરીને સાથે લઈ જાય છે અને તે તેની દીકરીના સાસરિયાના ઘરની બહાર નીકળી જાય છે. પરંતુ તેમ છતાં શેઠની દીકરીના સાસરિયામાંથી કોઈ જય રામજીને કંઈ કહેતું નથી. શેઠ તેની દીકરીને લઈને તેના રસ્તે રવાના થાય છે. રસ્તામાં શેઠ દીકરીને પૂછે છે કે દીકરી, તું મને એક વાત કહે, તારી સાસુ કેવી છે? શેઠની દીકરી કહે છે, બાપ, તેના વિશે તો પૂછો નહીં, તે સંપૂર્ણ ડાકણ છે. તેણે મારું જીવન નર્ક બનાવી દીધું છે. તમે મને આવી ડાકણના ઘરમાં પરણાવી છે.
તે મને દરેક સમયે પરેશાન કરે છે. આવી ડાકણનું નામ પણ ન લે. શેઠ કહે, ઠીક છે દીકરી, હવે તું જ કહે તારા સસરા કેવા છે? શેઠની દીકરી કહે, એ દુષ્ટ વ્યક્તિનું નામ પણ ન લે, તે એકદમ દુષ્ટ છે, તે રાક્ષસ છે. પછી શેઠ કહે છે કે ઠીક છે, તેને એકલો છોડી દો. હવે મને કહો કે તારો જેઠ તે કેવો છે? ભાઈ ભાભી વિશે શેઠની દીકરી કહે છે કે ભાઈ ભાભી બહુ ચીડાઈ જાય છે, તેમના વિશે વાત પણ ન કરતા, તે મને રોજ હેરાન કરતા હતા. દીકરીની વાત સાંભળીને શેઠ ફરી પૂછે છે કે તારી નણંદ કેવી છે? તે તો સારી હશે, તે તો તમને પ્રેમ કરતી હશે. શેઠની દીકરી જવાબ આપે છે, પપ્પા, એ ડાકણોનું નામ પણ ન લો, તેણી ખૂબ નકામી છે, તે ઉઠીને જમવા જઈ રહી છે. દીકરીની વાત સાંભળીને શેઠ ફરી પૂછે છે, મને આ કહો, તમારો પતિ કેવો છે? અમારો જમાઈ કેવો છે? તે તમને ઘણો પ્રેમ કરે છે? શેઠની પુત્રી કહે છે કે તે યમદૂત છે, સંપૂર્ણ યમરાજ છે, તેનું નામ ન લેશો, તે ખૂબ જ દુષ્ટ વ્યક્તિ છે, તેને મારા જીવનને રાતદિવસ નરક બનાવી દીધું, તે મને મારતો હતો અને એક વાર પણ મારી વાત સાંભળતો નહોતો. દીકરીની વાત સાંભળીને આખરે શેઠ તેને પૂછે છે, હવે મને કહો કે તારા મહોલ્લાના લોકો કેવા છે? શેઠની પુત્રી જવાબ આપે છે, પિતાજી, પડોશના લોકો વિશે કશું પૂછશો નહીં, પેલા બદમાશો, આખો મહોલ્લો ખરાબ છે. હવે શેઠ બહુ હોશિયાર હતો, તે પણ સમજતો હતો કે એક વ્યક્તિ ખરાબ હોઈ શકે, બે વ્યક્તિ ખરાબ હોઈ શકે. શક્ય છે કે મારી દીકરીના સાસરિયાઓ ખરાબ હોય પણ પડોશના લોકો ખરાબ ન હોઈ શકે, તેથી દોષ મારી દીકરીનો છે, તે મારી દીકરીના સાસરિયાઓમાં નથી. શેઠ સમજે છે કે આ બધું મારા લાડનું પરિણામ છે. જો મેં મારી દીકરીને આટલું લાડ ન કર્યું હોત અને તેને સારા સંસ્કાર આપ્યા હોત તો આ સ્થિતિ ઊભી ન થઈ હોત. શેઠ ચૂપચાપ તેની દીકરીને પોતાની સાથે લઈ જાય છે. તે તેના ઘરે આવે છે. જલ્દી જ શેઠની પુત્રી તેના ઘરમાં પગ મૂકે છે. તેની ભાભી પણ ગુંગળાવે છે. શેઠની દીકરી વિચારવા લાગે છે કે આજે મારી ભાભી શા માટે રડી રહી છે? તે મને રોજ ખૂબ પ્રેમ કરતી હતી, તે મીઠી મીઠી વાતો કરતી હતી, પણ આજે તે મને જોઈને ગુસ્સે થઈ રહી છે. તે જઈને તેની ભાભીને પૂછે છે કે શું વાત છે, તું મને જોઈને કેમ ગુસ્સે થાય છે? તો તે કહે છે કે તું નારાજ ના થાય તો હું શું કરી શકું? મેં તને પરણાવીને સાસરે મોકલી દીધો, પણ તું ફરી પાછી મારી છાતી પર ધબકારા દબાવવા માટે તું આવી ગઈ છે.
એટલે આજથી મારી સાથે વાત ના કર. તેની ભાભી તેને ઠપકો આપે છે. હવે આ બધું સાંભળ્યા પછી તે ઘરમાં તેના પિતા સિવાય તેની સાથે કોઈ વાત કરતું નથી, માત્ર તેના પિતા તેની સાથે વાત કરે છે. હવે ધીમે ધીમે તે ખૂબ જ ઉદાસ થવા લાગે છે. ધીરે ધીરે તેની આંખો ખુલવા લાગે છે. ઘણા સમય પછી તેની સાથે કોઈ વાત કરતું નથી. તે ખૂબ જ ઉદાસ રહે છે. જ્યારે પણ તે ઘરની બહાર જાય છે ત્યારે તેના મિત્રો તેને પૂછે છે કે તમે એકલા કેવી રીતે આવ્યા, જીજાજી ક્યાં છે? તે કોઈ પાડોશીને મળતી તો તે પણ એક જ વાત પૂછતો કે તું એકલો કેવી રીતે આવી, જમાઈ ક્યાં છે? આવા ટોણા સાંભળીને તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને જ્યારે તે મંદિરે ગઈ તો ત્યાંના લોકોએ પણ પૂછ્યું. આડોશ પડોશના બધા લોકોની જીભ પર એક જ વાત હતી, પણ વાત એ જ રહી કે શેઠની દીકરી એકલી આવી છે, તેના નવા લગ્ન થયા છે, શક્ય છે કે તેઓ છૂટાછેડા લઈ લે. શેઠ દરેક વખતે એ જ ટોણા સાંભળવા પડતા હતા અને શેઠની દીકરીને પણ દર વખતે એ જ ટોણા સાંભળવા પડતા હતા અને શેઠની દીકરી ખૂબ જ નાખુશ થઈ ગઈ હતી અને હવે તેને ધીમે ધીમે સમજાયું કે આખી ભૂલનું મૂળ હું જ છું અને મારી ભૂલને કારણે આજે મારા પિતાનું માથું પણ નમ્યું છે. પણ તે સાસરે જવા તૈયાર ન હતી. તે કહેતી હતી કે પપ્પા, હું કુંવારી રહી હોત તો સારું થાત, જો તમે મારા લગ્ન ન કર્યા હોત તો સારું થાત. લાંબા સમય પછી શેઠ તેની પુત્રીના રૂમમાં જાય છે અને તેની પુત્રીને જુએ છે. તે ખૂબ જ ચિંતિત અને ઉદાસ દેખાય છે. શેઠ દીકરી પાસે જઈને કહે, દીકરી, શું હકીકત એ છે કે આજે તમે ખૂબ જ ઉદાસ દેખાઈ રહ્યા છો? શેઠની દીકરી કહે છે કે પિતાજી, હું બહુ દુઃખી છું. જો તમે મારા લગ્ન ન કર્યા હોત તો હું ખૂબ જ સુખેથી જીવતી હોત, પણ તમે મારા લગ્ન કરીને મને દુઃખના મહાસાગરમાં ધકેલી દીધો છે. હવે મારે શું કરવું? મારા સાસરિયાના ઘરની દરેક વ્યક્તિ નરક સમાન છે. હું મારા સાસરે કેવી રીતે જઈશ અને મારા પરિવારના સભ્યો, મારા માતા પિતાના લોકો મારી સાથે કોઈ વાત કરતું નથી. એટલું જ નહીં, મારી માતા પણ મારી સાથે વાત કરતી નથી, મારી ભાભી પણ મારી સાથે વાત કરતી નથી, મારો ભાઈ મારી સાથે વાત કરતો નથી, દરેક મને ધિક્કારે છે. મારે શું કરવું જોઈએ? તેના પિતા તેમની પુત્રીને કહે છે કે પુત્રી, અમારા નગરમાં એક ખૂબ જ મહાન વિદ્વાન પંડિત આવ્યા છે. હું તમારી સમસ્યા લઈને તેમની પાસે ગયો. તેણે મને એક ઉપાય કહ્યું, જો તમે આનું પાલન કરો તો છ મહિનામાં તમારા બધા સાસરિયાઓ તમારા નિયંત્રણમાં હશે અને તમારા આદેશ પર નાચશે. તેના પિતાની વાત સાંભળીને છોકરી ખૂબ ખુશ થઈ ગઈ અને કહે છે કે છ મહિનામાં પપ્પા મારા હાથમાં આવશે. તેણે કહ્યું, હા, છ મહિનામાં તે મારા હાથમાં આવશે. ત્યારે તે કહે છે કે પિતાજી, મને જલ્દી ઉપાય જણાવો, હું તે ઉપાય ચોક્કસ કરીશ. પિતા તેની પુત્રીને ઉપાય કહે છે અને કહે છે કે તારે મંત્ર જાપ કરવો પડશે અને છ મહિના સુધી તપસ્યા કરવી પડશે. જો તમે આમ કરશો તો માત્ર છ મહિનામાં તમારા બધા સાસરિયાઓ, તમારા પતિ, તમારા મોટા જેઠ, જેઠાણી, તમારા સસરા, તમારી સાસુ, બધા તમારી મુઠ્ઠીમાં આવી જશે અને તમારી આજ્ઞા પર નાચશે. તમે જે કહો તે થશે. તમે તે ઘરની રાણી બની જશો. પિતાની આવાજ સાંભળીને પુત્રી ઘણી ખુશ થાય છે, પરંતુ પિતાને કહે છે, પિતાજી, હું આ તંત્ર મંત્ર વારું કામ કરી શકતી નથી, કોઈ સાદો અને સરળ રસ્તો મને કહો. શેઠ કહે છે કે ઠીક છે દીકરી, જો તું મંત્ર જાપ નથી કરી શકતી તો હું તારા માટે મંત્ર જાપ કરીશ, તારે ફક્ત સાધના કરવી પડશે. પુત્રી પૂછે છે કે તે કેવી રીતે કરવું? શેઠ તેને કહે છે કે તમારે આ રીતે કરવું પડશે, તમારે છ મહિના સુધી સાવ મૌન રહેવું પડશે. કોઈ તમને ગમે તે કહે, તમારે જરા પણ જવાબ ન આપવો જોઈએ. તમારે દરેક વ્યક્તિની વાત સાંભળવી પડશે. દરેક વ્યક્તિના ચરણ સ્પર્શ એ આધ્યાત્મિક સાધના છે. શેઠની દીકરી કહે છે કે પિતાજી, આ છ મહિનામાં થઈ જશે, હું તેનાથી વધુ નહીં કરી શકું. પણ શેઠ કહે છે કે હા, છ મહિનામાં ચોક્કસ થશે. શેઠની પુત્રી સંમત થાય છે. પછી તે તેની પુત્રીને તેની સાથે લઈ તેના સાસરે જાય છે. જેમ તે તેની પુત્રીના સાસરે પહોંચે છે, તે તેની સામે તેની પુત્રીની સાસુને જુએ છે. તે તેને ખરાબ રીતે ઠપકો આપે છે અને કહે છે કે તું અગાઉ અહીં આવ્યો હતો ત્યારે મેં ના પાડી હતી કે અમને તારી દીકરીની જરૂર નથી, તેને પાછી લઈ જા. તે આવા બગડેલા બાળકને જન્મ આપ્યો છે, અમને તેની જરૂર નથી. તે ખરાબ રીતે ઠપકો આપે છે. ત્યાં કોઈ રામ શ્યામ નથી, કોઈ માન નથી, કોઈ સન્માન નથી. તેની સાસુનું આવું વર્તન જોઈને શેઠ છોકરીને ખૂબ ગુસ્સે થાય છે. પણ શેઠ તેની પુત્રીને સંકેત કરે છે કે દીકરી, તારે સાધના કરવી પડશે, સાધનાનું ધ્યાન રાખો, તમારે છ મહિના મૌન રહેવું પડશે, જે કંઈ પણ કહે તે દરેકનું પાલન કરવું પડશે. પરંતુ તેમ છતાં કહેવાય છે કે દીકરીના પિતાએ હંમેશા માથું નમાવવું પડે છે, તેથી તે માથું જ નમાવે છે. આખી વાત સાંભળે છે અને તેની સાસુને કહે છે કે બહેન, બધા ભૂલો કરે છે, તેણીએ પણ ભૂલ કરી છે, તેણીને ચોક્કસ તક આપવી જોઈએ. હવે તે સુધરી ગઈ છે, હવે તે આવું કંઈ નહીં કરે. ઘણી આજીજી પછી તે છોકરીના સાસુ સંમત થયા અને તે સંમત થાય છે કે ઠીક છે, જો તેણીમાં સુધારો થયો છે તો હું ફક્ત પંદર મહિના માટે તેની સંભાળ રાખીશ અને તે પછી હું તેને પાછી મોકલીશ અને તેને ફરી ક્યારેય વિચારશે નહીં. શેઠજી કહે છે, ઠીક છે, તમે તેને પંદર મહિના માટે તમારા ઘરમાં રાખો, એકદમ શાંત રહો, તેણીનો સ્વભાવ સંપૂર્ણ રીતે સારો થઈ ગયો છે. શેઠ તેની પુત્રીને તેના સાસરે મૂકીને પાછો આવે છે. શેઠની દીકરી સાસરે રહેવા લાગે છે અને સાસુના ચરણ સ્પર્શ કરે છે. સાસુને બહુ નવાઈ લાગે છે કે થોડા દિવસો પહેલાં તો તે બહુ ગુસ્સે થઈ ગઈ હતી અને અમારા પર કોઈનો આદેશ ન સાંભળતી, અમારા પર હુકુમ ચલાવતી હતી અને બેઠી બેઠી ખાતી હતી, પણ આજે મારા પગમાં કેવી રીતે આવી રહી છે? તેણીને ખૂબ જ આશ્ચર્ય થાય છે. શેઠની પુત્રી કહે છે કે માતા, કૃપા કરીને મને આશીર્વાદ આપો. તમારા આશીર્વાદ મારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે મને આશીર્વાદ આપો તો મારી સાધના સફળ થશે. તેની માતા તેને આશીર્વાદ આપે છે કે ઠીક છે, તું ખુશ રહે છે. હવે તે તેના ઘરે રહેવા લાગી છે. એક દિવસ તે તેના સસરા માટે ચા બનાવીને તેની પાસે લઈ જતી હતી, ત્યારે તેના સસરાએ જેવો ચાનો કપ હાથમાં પકડ્યો તે તરત જ હાથમાંથી છૂટી જાય છે અને નીચે પડીને ટુકડા થઈ જાય છે. ત્યારે તેના સસરા ગુસ્સે થઈ જાય છે અને તેને અપશબ્દો બોલવા લાગે છે અને કહે છે કે મારા ઘરની બહાર નીકળી જા, મને તારી જરૂર નથી, તું બગડેલું બાળક છે, તું પરિવારનો ત્યાગ કરનાર છે. તે તેની સાથે આ રીતે વાત કરે છે. હવે શેઠની દીકરી મનમાં વિચારે છે કે જો મારા પિતાજી મંત્ર ન જપતા હોત તો આ પ્યાલાથી હું તારું માથું ભાંગી નાખત, પણ હું શું કરું? હું મૌન રહેવાની સાધના કરી રહી છું. મારા પિતા મંત્ર જપતા હોય છે, તેથી જ મારે તારી વાત બહુ સાંભળવી પડે છે. જ્યારે પણ તે શેઠની દીકરીને કોઈ કંઈ કહે તો તે ખૂબ ગુસ્સે થઈ જતી અને ચીડાઈ જતી, પણ શું કરી શકે? તેને તેના પિતાના શબ્દો યાદ આવી જતા કે તેણે છ મહિના સુધી સાધના કરવાની છે, તેણીએ શાંત રહેવું પડશે અને હું મંત્ર જાપ કરીશ. આટલું વિચારીને તેણી શાંત રહેતી. તેણી આ રીતે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખતી. ખૂબ જ મુશ્કેલીથી તેણે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખ્યો અને ધીમે ધીમે તેનું ઘર આવવા લાગ્યું. તેમને લાગ્યું કે હવે તે સુધરી ગઈ છે. બહુ મુશ્કેલીથી તેનું ઘર વસાવ્યું છે. છ મહિના પછી તે ગર્ભવતી છે. નવ મહિના પછી તે માતા બની. હવે તેનું ઘર ખૂબ જ આરામથી ચાલતું હતું. એટલે જ કહેવાય છે કે પુત્રીને વધુ પડતો લાડ તેણીને તમારા માથા પર આવવા દેવા ખૂબ જોખમી છે. તમારી દીકરીને પ્રેમ કરો, તેની સંભાળ રાખો, દરેક વસ્તુનું ધ્યાન રાખો, પરંતુ તેને તમારા માથામાં વધુ પડવા ન દો, જેથી તે એક દિવસ તમારા માટે અતિશય બની જાય અને તેનું જીવન પણ બરબાદ થઈ જાય. નાગ હવે તેની વાર્તા સમાપ્ત કરે છે. પ્રિય દર્શકો, વ્યક્તિએ હંમેશા પુત્રીને સારા સંસ્કાર આપવા જોઈએ. તે દરેક મા બાપ સારી રીતે જાણે છે કે એક દિવસ તેમની દીકરીને ઘણું સહન કરવું પડશે. પુખ્ત થયા પછી બીજા ઘરે જવું પડે છે. માતા પિતા તેમની દીકરીની દરેક ભૂલ સહન કરી શકે છે, પરંતુ તેમના સાસરિયાઓ સહન કરી શકતા નથી. તે લોકો આ ક્યારેય સહન કરતા નથી. તેથી તમારી પુત્રીને સારા સંસ્કાર આપો. તો મિત્રો, મને આશા છે કે આપ સૌને આ વાર્તા ગમી હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો એક સુંદર લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો, કારણ કે દીકરી આપણા ઘરની લક્ષ્મી છે. ફરી મળીશું એક નવી માહિતી સાથે. વિડિયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.